Ram Rama Ne Shitaram બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે અત્યારે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે એટલે પરસોત્તમ મહિનો ગોપી મહિનો છે, એટલે આપણે આજે પરસોત્તમ ભગવાનની પૂજા કરવા જઈશું, ગોરમાની પૂજા કરવા જઈશું. આપણે પહેલાં તો કોઈ દિન ગયા નથી, હવે આપણે આજે જઈશું. હવે તો થોડાક દિવસો હશે આ મહિનાના, ઝાઝા દિવસો નહીં હોય, એટલે આજે આપણે જઈશું અને કેવો આનંદ આવે છે ને કેવી મજા આવે છે તમે બધા પણ વિડીયોમાં બના રહેજો. અને અત્યારે અમારે અંકિતાબેન હવે તૈયાર થઈ ગયા છે નિશાળે જવા માટે. આજ બરણી કેમ લઈ જાવ છો? દૂધ ભરાવા. અને યુનિફોર્મ
ઈ કાલ પંદરમો ઓગસ્ટ હતો ને એટલે આજ નથી પહેરી જવાનો, ધોયેલા રે ને કાલ એટલે.
નવા રે એમ એક દિવસ જૂના કરી નાખશો. અંકિતાબેનને જો ટાણું થઈ ગયું છે એટલે એ જતા રહ્યા છે નિશાળે. અને પછી આપણે ધીમા ધીમા હાલતું થઈ જવું છે. બધા હાલતા થઈ ગયા છીએ અને આપણે તે હવે બધા જાવી પરસોત્તમ ભગવાનની પૂજા કરવા, ગોરમાની પૂજા કરવા. અને પીપળાની હોતન પૂજા કરવાની હોય ને સાગા, પીપળાની હોતન પૂજા કરવાની હોય એટલે ઊભો થાય જો હાલતા થઈ ગયા છે. છોકરા મારા ધામા જો ઠેલીને એવું કેવું લઈ લીધું છે. તો અત્યારે આપણે જો ગામના પાદર આવતા રહ્યા છીએ, ત્યાં ગોરમાં છે એટલે પેલા તો ગોરમાનું પૂજન કરવાનું છે. એટલે બધા જો અહીંયા આવી જ ગયા હોય ગોરમાનું પૂજન કરવા, બધા ગામના બાઈઓ આવતા હોય ગોપી બનીને. ચાલો હવે આપણે જઈએ ગોરમાનું પૂજન કરવા. ગોપી જો પૂજા કરે છે અને આ બધા ગોપીએ પૂજા કરી લીધી છે. અને આ બાજુ છે ખેતાવડી બનાવી છે, જો આ બાજુ બધા હંસા કાકી તમે બનાવી નાખી? આ બાજુ બનાવી છે. હા, ખેતર લાવડી બનાવે ખેતીવાડીનું. બનાવો તમે કઈ રીતે બનાવો છો? આ બધા જો આમાં બનાવેલી જ છે જો બધા. હા ઠેક, પેલા ખેતલિયા આપા, પછી ઘઉં ચોખા છાનલો કરવાનો.
ખેતર આપણને પેલા બિહારવાના અને પછી ઘઉં ને ચોખા
ખેતર વાવવાનું.
ખેતર વાવવાનું. હાલો, આ ખેતર વાવવાનું. હાલો, ઘઉં નાખ્યા પેલા
પછી આ ખાણ કરી.
છે, ઈ પછી દાટી દેવાના,
હા, એ દાટી દેવાનું.
પાણી પાઈ દેવાનું. ખેતર કરવાના એટલે પાણી હોતન પાઈ દેવાનું વાવીને પછી આ રીતે બધા ગોપી એ જો આ બાજુ ખેતર બનાવેલા છે. આમાં બધા ઘઉં ચોખા અને જો
નાનું એવી ગાયો ને નાની એવી વાસળી, નાની એવી ગાયો ને નાની એવી વાસળી, નાની ગાયોનો ગોવાળ રમવાયા પૂરા મકડું. નાની ગાયોનો ગોવાળ રમવાયા પૂરા મકડું. સાના રહો નંદજીના લાલ રમવાયા પૂરા મકડું. સાના રહો નંદજીના લાલ રમવાયા પૂરા મકડું. નાનો એવો દડો ને નાની એવી ગેડી, નાનો એવો દડો ને નાની એવી ગેડી, નાના દડાનો રમનાર રમવાયા પૂરા મકડું. નાના દડાનો રમનાર રમવાયા પૂરા મકડું. સાના રહો નંદજીના લાલ રમવાયા પૂરા મકડું. સાના રહો નંદજીના લાલ રમવાયા પૂરા મકડું. નાનું એવું તળાવ ને નાની એવી હોળી, નાનું એવું તળાવ ને નાની એવી હોળી, નાની હોળીનો હાકનાર રમવાયા પૂરા મકડું. નાનો હોળીનો હાકનાર રમવાયા પૂરા મકડું. મોરી ઘડુલીઓ ચડાવ રે ગિરધારી,
વાટું જુએ માં મોરી ઘડુલીઓ સડાવ રે ગિરધારી.
મારા માથાની પાઘલડી રે ગિરધારી,
મારા માથાની પાઘલડી રે ગિરધારી.
જય બોલો.
તો હવે આપણે જો ગોરમાની પૂજા કરી લીધી છે, પરસોત્તમ ભગવાનની પૂજા થઈ ગઈ છે અને આપણે જો ગાલે લાલ લાલ કરી નાખ્યા છે, સાંડલો ને બધું કરી દીધું હોય કંકુએથી. અને હવે જ આવી છે પીપળાની પૂજા કરવા. એટલે બધા જો આગળ હાલા જ જાય છે, પીપળો છે આગળ પાદરમાં જ છે આપણે. બધા જો આગળ હાલા જાય છે. હવે પીપળાની પૂજા કરવા જવાનું છે.
આપણે જો હવે ઘરે આવતા રહ્યા છીએ અને બહુ જ મજા આવી ગઈ. આજ તો આપણે ગોપી મહિનો હતો એટલે આજ તો આપણે ગયા હતા. ગોપી મહિનો હતો એટલે પરસોત્તમ ભગવાનની પૂજા કરી, ગોરમાની પૂજા કરી, પીપળાનું પૂજન કર્યું અને આરતીને એવું બધું કર્યું, પ્રસાદી ખાધી અને આમ બહુ ગણો તો આમ બહુ જ મજા આવી. કૃષ્ણ ભગવાનની ધૂન ને એવું બધું ગાયું એટલે બહુ જ આનંદ આવ્યો. અને અત્યારે આપણે પાછા ઘરે આવતા રહ્યા છીએ અને ગોપીઓ હોય અને બધા એમાં વડીલો હોય એટલે બધા એના ગોપીઓના હોતા આપણે આશીર્વાદ લીધા એટલે બહુ જ આનંદ આવ્યો. અને અત્યારે ઘરે આવતા રહીશું. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો Video તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.